દીકરા દીકરી કાંઈ નથી, બે જણા છે. બા વૈયા ગયા, બાપુ વૈયા ગયા, ભાઈ નથી, બે નથી, એક ઈ વહી ગઈ, બે બેન હતી.
હમ. હમ.
બે પડીકા લેતા આવ્યા છે.
તે રોટલા. તે હા હા
હા, લોટના તો આ બે લોટ છે.
અને વધારેમાં વધારે આવા લોકોની મદદ કરતા રહીએ એવો આશીર્વાદ આપજો.
હા.
તો જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય The_naylo vlogs ને સ્વાગત છે તમારો મારા મોટા જબરા વ્લોગમાં. અને આજે આપણે જવાનું છે આહુંદર ગામે, જ્યાં પેલું પેમેન્ટ આવ્યું તો આપણે કીધું હતું કે પચાસ ટકા પૈસા આપણે સેવાના કામમાં આપીશું. એટલે આપણે આહુંદર ગામે જવાનું છે અને અહીંયા એક કીટ દેવાની છે. અહીંયા જ આવી પછી ખબર પડે કે હું શું છે. તો ઠેઠ સુધી આપણો વ્લોગ જોતા રહીજો. ફટાફટ જાવી આપણે આહુંદર. ખોટો બગડા સટો નથી કરવાનો, ખોટો વ્લોગને મોટો આપણે નથી બનાવવાનો, જે છે એ દેખાડવાનું છે. હાલો તો જાવી અત્યારે આહુંદર. તો અત્યારે ભાઈ મિલનભાઈ આવી ગયા છે. મિલનભાઈ, ચાલો હવે ફટાફટ ખોટો બગડા સટો કર્યા વગરના જવા દેવી.
માટે તમારું નામ શું?
કાશીબેન.
મારે દીકરા છે?
દીકરા દીકરી કાંઈ નથી, બે જણા છે. બા વૈયા ગયા, બાપુ વૈયા ગયા, ભાઈ નથી, બે નથી, એક ઈ વહી ગઈ, બે બેન હતી.
હમ. હમ.
આમ બે જણા છે.
હમ.
હવે મારથી કઈ થતું નથી ને આ કીતું આવ્યા કરે ને કઈ બી. અને સાડી ચાર હજાર પગાર આવે છે.
હમ. દાદા શું કામ કરે?
પંચાયતમાં છે,
પંચાયત ફોટાવાળો.
હમ.
મંડળીની ઓફિસમાં. પંચાયતમાં અઢી હજાર ને બે હજાર પડે મંડળી.
હમ.
સાડી ચાર થયા ને. તમારી જેવા એટલી દયા કરે.
હમ. મારે કેટલા સમયથી આ પરિસ્થિતિ છે? હમ.
પરિસ્થિતિ તો આમનામ છે.
આ શેર ઘણા બધા હતા. આ દુખે બધું બહુ કડ ને આ તાટિયા ખંભા ને બધું બળિયાને ટેકે ટેકે હાલે.
હમ. હમ. હમ.
અમારે જેવા ભાઈ કામ કરી જાય આવીને, કે અમારે જેવા કામ કરી જાય, કઈ જાય કામ જ કઈ કરતા હું એનું.
હમ.
વરસાદમાં પણ બહુ તકલીફ એટલી પડતી હશે ને કે પાણી પડે.
આમ તો ઓલે ઘેરે મકાન રહ્યું ને એટલે ન્યા વયા જાય,
હમ.
હા,
હમ.
અહીં ક્યાં હોય?
હમ. મારે આ બધું શું ભેગું કર્યું?
લાટ છે પણ કાઢવું છે પણ કઢાતું નહીં. કોથળિયું, હાડલાનું, આનું પેન્ટ પૂછે ને ગામાં કઠોળ ને તગારું ને કાચોટલા ને બધું પડ્યું છે.
ગામમાંથી લુગડા ના આવે એ બધું આમાં ગામમાંથી લુગડા આવે કે કઈ એ બધું વાત.
જો લેવું છે બધું પણ કોક મળે તે થાય ને.
હમ. મારે આમાં રહેવી તકલીફ પડતી છે.
કાંઈ પડે નહીં. આ રાંધી ખાઈ ઓલા ઘેર હુવા બે આવી જાય. પાકું મકાન છે, નાનું છે પણ હા.
હમ. હમ.
પણ આમાં જનાવર પડ્યા રહેવા માંડે.
કાંઈ નથી, કોઈ દી ભાળી નથી.
એ
માતાજીને મળશે પડકે હામાં ઘરે મેલડી માં દયા.
હમ. હમ.
કાન ખજૂરો નીકળ્યો નથી. જો આ ફેરવ્યો ને કાંઈ નીકળશે નહીં.
હમ. હમ.
વારો વારો
મારે તકલીફ પડતી.
તકલીફ તો પડે પણ શું કરું કઈ થાય નહીં કરવું.
તમારથી કામ થાય મારી?
રાંધવું રાંધી દઉં હળવું હળવું, અને લુગડા ધોવા બધું કરવું, હળવું હળવું કરું, થોડું થોડું થોડું, બીજું શું થાય?
તમારથી કામ થાય મારી?
થતું નહીં, પણ તોય કર્યા વગર કોઈક મળે તો કહી દે, પૈસા દઉં, પણ કોઈક મળવું જોઈએ ને,
એ ગોપાલ માવો લેતો નહીં માવો
હમ હમ હમ
કોઈ મળતું નથી. અત્યારે કપાસ રહ્યા ને બહુ, નકર ભલે પંદર વીસ રૂપિયા દેવા પડે, લુગડા બુગડા ધોઈ દે, વાળી દે બાયરા.
હમ.
અત્યારે બાયરો
દીકરા વગરની તકલીફ તો પડે મારે.
દીકરા વગર નથી, દીકરી નથી, દીકરો નથી, બેન, મા, ભાઈ, બાપ કે કોઈ નથી, બે જણા છે.
હમ હમ.
બે નથી, એક મારે હથવારો એ જોઈ ગઈ.
ના ના મારી મૂંઝાવમાં અમે તમારા દીકરા થઈને જ આવ્યા છીએ.
હા,
અમારથી જે પણ કાંઈ થાય એ મદદ કરવા આવ્યા છે બેન.
આ મકાન કરવું ને થોડોક ફાળો થઈ જાય ને તો સારું, તો બેલાનું ને પતરા નાખીને ઉતારી લઈએ એકાદું. થોડોક મેં કીધું કાંક કોક મધ્યથી આપે ને, દાન પુણ્ય કરવા વાળા હોય ને ઘણા, થોડાક સહકાર આપે કાંક, તો કાંક ઘરનું કાંક એ નાખીએ, ઘરનું પૂરું પડે માં, એમાં વધે નહીં સાડી ચાર હજારમાં.
બહુ દુઃખ થતું છે મને.
દુઃખ તો થાય, પણ હું કરું, કોઈ ન મળે તો પાણી કળશો ભરીને દે એમ નથી કોઈ.
બેહો ને
આજા માંદા થાય. એક દી આમાં હબાકો આવી ગયો, આમે પગ થાય ને આમે થાય ને ઊભું થવાય ને રોય ખૂબ, પછી ખૂબ રોય, પછી આમે થાય ને બામ સોય પૂબ સોય, પછી હલાયો તે કોઈ માંડ જરીક ઊભું થવાનું, ઊભી થવા ગઈ કે બે ત્રણ વાર બેસી ગઈ, પછી આવે આ કડીમાંથી દુખે, ઊભું ન રહેવાય, એવા દુખે છે.
હમ હમ હમ
હા, એટલે દળાવું તો ડબ્બો ખાલી કર્યો, દળાવું નહીં ને.
હમ.
ના ના, લોટ આવી ગયેલો છે.
હા, તે કહો લોટ ડબ્બામાં ઠાલવી નાખો.
કાઢીને આપી દેવાનું તને.
હા, લઈ લ્યો ને આમ. તો આમાં તમારે બધું કરિયાણું, કપડાં ધોવાનું, નાવાનું
કરી આવો.
હા,
એ બધું, અને આ લોટ
છે
હમ હમ ના ના
બે પડીકા લેતા આવ્યા છે.
છે લોટ ના છે.
હમ
હા, લોટના જો આ બે લોટ છે
હમ હમ
હા હા, તે બહુ
અને આ તેલની બોટલ.
આ બધી વસ્તુ છે.
હા, એ બધી તમારે કરિયાણાની વસ્તુ છે.
હમ હમ
હા,
એ આ બધું તમારા સાથ સપોર્ટથી આ બધું અમે આવા કામ કરવી છીએ
હમ.
કરો છો.
અને આવનારા સમયમાં આવું કામ કરીશું અમે એમ.
હા,
હા.
તમારા આશીર્વાદ હશે ને તો બધું થાય.
અમે ભોળાનાથના દીધેલા છે.
હમ હમ.
હા,
શંકર દાદા ટીપું પડ્યું, એનો ઈંડું બન્યું, ઈંડા પછી અમને જોગી બનાવ્યા, ડમરું હોટું, દેવના દેવ.
એ ગોપાલ સાહેબ સોડા દેતો ને
એટલા ભાઈ નવ છે, બે મીંદડીના ત્રણ ત્રણ બસા.
જીવ મોટો હોય ને જીવ તો ઝૂંપડામાં હો ઘર રે એમ.
મીંદડીઓ તો અહીંયા હોય જ તે, મીંદડીઓ તો હોય જ તે
પણ ભાઈ
બાકી બંગલા
તારી.
ભૂખ્યા થઈ ભૂખ્યા થઈ થઈને આવે.
હોય ત્યાં આપણને એક સગલું નથી જોવા મળતું એમ.
આટલો થપ્પો રોટલીનો કરું છું. હા,
જોવાની ખૂબી એ છે ને એમ કે
લ્યો, પાંચ સો રોટલી ખાઈ જાય, ખાન થાય ક્યાં
ઈ જ વાહે જન પડ્યો ઢગલો સુજીતની વાહે તે. ઓલા ઓલા જો કા દાદા ની કોણી છે અહીંયા જો ઈ.
એ આમાં રોટલા રે.
એમાં નાખવા જ પડે. પાંચ સો રોટલી ખાઈ જાય, હાન થાય ક્યાં. ત્રણ સો બસા, બે મીંદડીઓ, આઠ ને એક બીજો મીંદડો, નવ છે. લ્યો, ના ન હોય ને તમારે કરવા પડે હરખાઈ સાહેબ. શું કરું? એ ભૂખ્યા રાડું નાખે, આપણને હાલવાય ન દે, પૈયે ને આટીએ ચડે. એના બસો આવે છે,
ના ખાય.
એ ગરું એનું છે, એમાં મારે નાખવા પડે રોટલીના બટકા કરી.
આ કીટ નયનભાઈ તરફથી આપવામાં આવી છે.
હા
નયનભાઈને પહેલા ફેસબુકમાં પેમેન્ટ આવ્યું ને એટલે નયનભાઈ આવા સેવાના કાર્ય કરતા રહે એવો
હા
હમ
આશીર્વાદ આપો અને વધારેમાં વધારે તમારી જેવા લોકોને મળતા રહે એવા આશીર્વાદ આપો.
હા, એમ કહું ભોળાનાથના છે તે તમને ખૂબ સુખી રાખે, આ ધંધામાં લાભ દે, હાજર નરવા રાખે શંકર ભગવાન.
હમ
કાંઈ નહીં મળે, ભવિષ્યમાં અમારે આ બાજુ આવવાનું થાય તો અમે અહીંયા બીજી વાર તમારી મુલાકાત લઈશું
હા
હા હા.
અને વધારેમાં વધારે આવા લોકોની મદદ કરતા રહીએ એવો આશીર્વાદ આપો.
હા, કરતા રહે.
હમ.
હાલો મારી રજા લઈએ અમે.
હા.
એ મારે.